નડિયાદમાં નિવૃત્ત એએસઆઈના મળતિયાની દાદાગીરી સામે આવી. નિવૃત્ત પોલીસ એએસઆઈના મળતિયાએ પત્રકાર સામે કરી છે દાદાગીરી. વ્હીકલ પર પોલીસ લખીને ફરતા હોવાનો અહેવાલ પ્રસારિત કરતા મળતિયો ભડક્યો. નિવૃત્ત આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર હંસાબેન ચૌધરીના મળતિયાએ વિડીયો ડિલીટ કરવાની આપી ધમકી. વિડીયો ડિલીટ નહીં કરો તો પત્રકારને જોઈ લેવાની આપી છે ધમકી. તો આ છે નડિયાદનો મામલો, જ્યાં નિવૃત્ત એએસઆઈના મળતિયાની દાદાગીરી બહાર આવી છે. નિવૃત્ત એએસઆઈના મળતિયાએ પત્રકાર પર દાદાગીરી કરી છે. વ્હીકલ પર પોલીસ લખીને ફરતા હોવાનો અહેવાલ પ્રસારિત કરાયો હતો અને આનાથી મળતિયો ભડક્યો. નિવૃત્ત એએસઆઈ હંસાબેન ચૌધરીના મળતિયાએ પત્રકારને વિડીયો ડિલીટ કરી નાખવા ધમકી આપી અને જો વિડીયો ડિલીટ નહીં કરો તો તમને જોઈ લેવામાં આવશે એવી પત્રકારને ધમકી આપી છે.
આ ચોથી ગાડી છે, હા, કોઈ જ છે.
ફોઈ છે ને ભાઈ, હે ને?
આ ચોથી ગાડી, ચારે ચાર ગાડી પર.
હા, એટલે ફોઈએ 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 જવાબ આલ્યો, તમે બાજુમાં જ હતા ને ભાઈ?
હા,
ફોઈએ શું જવાબ આલ્યો તમે સાંભળ્યું ને ભાઈ, કે ના લખાય?
એ બધું. અરે પણ તમારે એક વસ્તુ છે, અપલોડ કર્યો બરાબર, એ નો ડાઉટ.
હા, તો પછી એનાથી આગળ. હા,
તમે ડીમાર્ટ સુધી પહોંચ્યા હતા?
અપલોડ નથી કર્યો ભાઈ, ન્યૂઝ બનાવ્યા છે મેં, ન્યૂઝ સમાચાર બનાવ્યા છે. આ તમારો આ નંબર છે ને, હું મોકલું તમને વોટ્સઅપ નંબર પર.
અરે પણ ન્યૂઝ મેં જોઈ લીધો, મેં જોયો, મેં જોયો, હા જોયો, મેં જોયો.
મેં જાતે ન્યૂઝ બનાવ્યા છે, બુલેટિન ઇન્ડિયા ટીવી ચેનલ પર આવી ગયું સાહેબ. બરાબર?
હું તમને એવું નહીં કહેવા માંગતો, તમે જે વિડીયો મૂક્યો બરાબર, તો એ પહેલાં ડીમાર્ટમાં તમે પહોંચ્યા હતા?
હા હા હા, પાછળ હતો હું સાહેબ મારા.
ડીમાર્ટની પાછળ તમે ફોટો પાડ્યો.
એટલે તમારે કરવું છે શું એમ કોને મને?
અરે મારે કશું નહીં કરવું ભાઈ, તમે જે વિડીયો મૂક્યો એ ડિલીટ કરો બસ, બીજું કશું લપન ચપ્પન નહીં કરો.
હા હા, ના થાય ડિલીટ સાહેબ, ટીવી ચેનલમાં છે, ડિલીટ ના થાય, આજે ના થાય ને કાલે ના થાય.
ઓકે ઓકે, હા જોઈ લઈશું, ચલો.
હો.
પોલીસવાળા જે પ્રાઇવેટ ગાડી લઈને ફરે છે અને પોલીસના લેબલ અને બ્લેક ફિલ્મ લગેલા છે, એમ માટે શું જોગવાઈ છે?
એમાં જે બ્લેક ફિલ્મનું ને એનું છે, એમાં નિયમો અનુસાર અમારે જે દંડ કરવાનો થતો હોય એ અમે દંડ કરતા હોઈએ છીએ. નંબર પ્લેટ પર કંઈ લખેલું હોય તો એમાં જે દંડ કરવાનો થતો હોય એ કરતા હોય છે.
ને બ્લેક ગ્લાસ ઉપર પોલીસ લેબલ લખેલું હોય,
બ્લેક ગ્લાસમાં જે ગ્લાસનો કાળા કાચ કરેલા હોય એમાં દંડ કરવાનું આવે છે, એની જોગવાઈ છે, એટલે એ મુજબ દંડ કરવામાં આવે છે.
કઈ કલમ લાગે એમાં સાહેબ?
એમાં એકસો સિત્યોતેરની કલમ લાગે છે.